Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના હરિપુરા ગામ પાસે એક પેટ્રોલ પંપ આવેલો છે. પેટ્રોલની બાજુમાં આવેલા જય માતાજી કાર વોશ સેન્ટર આવેલું છે. ત્યાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા અને એક બોલેરો કાર છે, તસવીરમાં નજરે પડે. આ બોલેરો કારને ત્યાંથી ઇકો કાર લઈને આવેલા બે તસ્કરો જે બુકાની પહેરેલા હતા તેઓ લઈને ભાગી ગયા છે. આ ઘટના બનવાને પગલે સીસીટીવીમાં સમગ્ર દ્રશ્ય પણ કેદ થયા છે ને એ દ્રશ્યો આપણે બોડેલી લાઈવના સ્ક્રીન પર આપ જોઈ શકો છો. રાત્રિ દરમિયાન અચાનક બે ચોરો મારુતિ ઇકો કાર લઈને આવ્યા હતા અને કમ્પાઉન્ડમાં પાર્ક કરી મહિન્દ્રા કંપનીની બોલેરો કારનું લોક તોડી તસ્કરો કાર લઈને અંધારામાં પલાયન થઈ ગયા હતા. સમગ્ર બાબત સીસીટીવીમાં કેદ થઈને બંને ચોરો મોડું બાંધીને, બુકાની બાંધીને આવ્યા હતા. આ અંગે પોલીસ મથકે ફરિયાદ કરવાની પણ પ્રક્રિયા ચાલી રહી છે અને આ જે ઘટનામાં ચોરીને અંજામ આપવા માટે તેઓએ ઇકો કારનો ઉપયોગ કર્યો હતો. ઇકો કાર સીસીટીવીમાં આજુબાજુના એ પણ તપાસ કરવામાં આવી રહી છે અને આ તસ્કરો હવે રાતે આ પ્રકારે આખી કાર જ ચોરી જવાની ઘટનાને પગલે ચકચાર મચી ગઈ છે. સીસીટીવીમાં આપણે જોઈશું દ્રશ્યો.
ઓલું ઓલું કાબુ મેકવું યો દિવાલ ઉપર.
ભૂરા ભૂરા પેન્ટ વાળો. હલો, કઈ છે? એ પણ હું કઈ આપવા જવાનું કે તમારે જેવું.
એ એકલો જ છે.
અને ત્યાં કઈ છે?
એ બેઠો હે. હા.
એક પર ના જાય, આપવા જવાનું એક વાર.
ચાલુ કરી દીધી ગાડી એવું લાગે.
નહીં ચાલુ કરી.
ચલો, એક જણો ધક્કો મારા, હેડલાઇટ ચાલી પાછી હે ને.
ધક્કો જ મારે છે એવ્યો. ધક્કાથી જ જાય છે એવ્યો.
આ ધક્કો મારે છે એક જણો, જો આ ધક્કો મારે છે.
હા હા, એટલે બે જણા છે.
હલો, ટીવીનું સારું
એક
આ જો ધક્કો મારે.
કરો.
જણો મોય બેઠેલો છે.
હલો, એ હલો, કેમ બંધ થઈ ગયું?
હે હે, એ બંધ કરી દીધું ને આવ્યા કંઈક. કેમ બંધ?
એકલો જ ધક્કો મારે છે કે?
એકલો જ ધક્કો મારે.
આ હારા ત્યાં.
ધક્કો મારીને લઈ જાય છે, જુઓ ને.
આ જો ભાઈ, તો ધક્કો મારીને લઈ જાય છે. આ પાછો આવ્યો ગયો.
હા, હું લેવા આવ્યો જાણે.
હવે એમનો કેમેરો લાગેલો છે ને, એ કેમેરામાં બેકઅપ જવું પડે.
હા, દેખાય જો, આ ખોલે તો તમારે ચોખ્ખું જ દેખાય, ઓળખાય બી.
આ કશું નાખ્યું એને. આખી ગાડી ધક્કો મારી લઈ ગયો ઠેઠ સુધી, એ ઠેઠ રોડ સુધી લઈ ગયો.
હા હા સર, બસ અહીં બેઠા છે અમે.
અચ્છા, લાલુભાઈને એ લોકો કઈ બાજુ ગયા?
એ બોડેલી બાજુ ગયા છે.
મેં ઉદયપુર નીકળીશું હો ને.
એવું, સારું સારું.
હા, કમ્પ્લીટ કરી દીધું છે.
હા હા
નીકળીશું.
હા હા.
ઇકો ગાડી બી છે સુનિલભાઈ.
ઇકો ગાડી હોય છે જોડે.
એમની જોડે.
હા.
આ પેટ્રોલ પંપ પરની જે છે એને આ કેમેરા જોડાવી આપે.
પેટ્રોલ પંપનો ઓનલાઈન કેમેરો હોય તો.